હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે એક ખાસ અપડેટ, કારણ કે કેનેડા ઇમિગ્રેશનમાં જે મોટા બદલાવો થયા છે ફરી એની અસર તમારા પર શું થશે અથવા જે તમારા બાળકો છે એના પર શું થશે, એના ઇમિગ્રેશનને શું ઇફેક્ટ થશે. જેમ કે બાળકોએ કેનેડા છોડી દેવું પડશે યા તો ફિર બાળકોએ કેનેડામાં રહી શકશે અથવા બાળકોને જલ્દી પીઆર મળશે, વર્ક પરમિટો મળશે, કામ કરવાના અધિકારો બદલાશે, શું છે આખી ડિટેલ હું તમારી સાથે શેર કરીશ. જેની અંદર કેનેડા ઇમિગ્રેશનમાં માર્ક કાર્નીએ ઓલરેડી એમની જે ટીમના ઇમિગ્રેશન મિનિસ્ટર હતા એમના બદલાવ કર્યા છે. હવે એ મિનિસ્ટરના બદલાવ જે થયા છે ઇમિગ્રેશન મિનિસ્ટરના, એની અંડરમાં હવે આપણે એ જોવું પડશે કે બાળકોને શું ઇફેક્ટ થવાની છે. વિડીયો લાસ્ટ સુધી જોશો અને પ્રોપર શાંતિથી સમજશો તો તમને બી હેડેક નહીં આવે, કારણ કે આ સોશિયલ મીડિયામાં બી અત્યારે બહુ ચાલી રહ્યું છે. ટ્રેન્ડિંગ હોવાને કારણે લોકો પેરેન્ટ્સ ટેન્શનમાં બી છે, કારણ કે ક્યાંક તો એવું બી ચાલી રહ્યું છે કે હવે તો કેનેડા જવા જ નહીં મળે અથવા કેનેડામાં હવે વિદ્યાર્થીઓ જઈ જ નહીં શકે અને આવું બધું કેનેડામાંથી વિદ્યાર્થીઓને અમેરિકાની જેમ પાછા મોકલવામાં આવશે અને આવી બધી ઘણી સોશિયલ મીડિયાની અફવાઓ સાંભળવામાં આવી રહી છે. જે કદાચ કોઈ ક્લાયન્ટ આવ્યા હતા એમની સાથે બી વાત કરતાં મને આ જાણવા મળ્યું, તો મને એમ થયું કે આના ઉપર હું તમને એક ડિટેલ બ્રીફ કરી દઉં જેથી કરીને તમને બી શાંતિથી સમજવામાં ઇઝી થાય. ચેનલ પર જો નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને આવી જ અપડેટ જોવા માટે એક નાનું અમથી અમારા તરફથી રિક્વેસ્ટ હોય છે તમને કે વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો. એક નોર્મલ હોય છે, તમારે બટન જ એક શેર કરવાનું દબાવવાનું છે અને વોટ્સઅપમાં પાંચસો લોકો છે, પાંચસો લોકોને ટીક કરીને જવા દેવાનું છે. બહુ ઇઝી હોય છે. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ તમારી પાસે જ્યાં હોય ત્યાં વિડીયોને શેર કરતા રહેજો, કારણ કે તો જ વિદ્યાર્થીઓ સુધી આવી માહિતીઓ પહોંચશે. હવે આની સાથે જ આપણે જે મેઇન ટોપિક પર આપણે જઈએ કે જ્યાં આગળ જે અહેવાલ અમારી પાસે આવ્યો છે, જો એને આપણે ડિવાઈડ કરીએ તો બે ભાગની અંદર આને સમજી શકાય એવું છે. ફર્સ્ટ પાર્ટની અંદર જે માર્ક કાર્ની છે, જે નવા કેનેડાના પીએમ છે, જે ઇલેક્ટેડ થઈ ગયા છે, આમના તરફથી ફર્સ્ટ જે કરવામાં આવ્યું છે ઇમિગ્રેશનના નિયમોની અંદર બદલાવ કરવાની વાત કરવામાં આવી છે. એમના મંત્રીમંડળને જે પત્ર લખી અને એમણે એમને બ્રીફ કરવા માટે કહ્યું છે કે જ્યાં આગળ જે બે મોટા ટોપિક હતા કે જેમાં બે મુદ્દાઓને એમણે પ્રાધાન્ય આપ્યું છે, બે મુદ્દાઓ ઉપર એમણે વધારે ભાર આપ્યો છે. એક વસ્તુ કે જેની અંદર ઇમિગ્રેશન જે છે એને ટકાઉ દરે કરવાની વાત કરવામાં આવી છે અને જે લેવલ છે, કારણ કે એમણે બી જેમ માર્ક મિલર હતા ત્યારે એમણે જે બદલાવ કર્યા હતા એ જ મુજબ કે હાઉસિંગ ક્રાઇસિસ, જોબ ક્રાઇસિસ, આ બધી જે વાતો છે આના અંદર ઇમિગ્રન્ટને પ્રોબ્લેમ ના થાય એટલા માટે એક વસ્તુ એ ડિક્લેર કરી કે ભાઈ ઓલરેડી આને એક લિમિટ લેવલ પર રાખો. બીજી વસ્તુ એમણે બીજી તરફ એવી વાત કરી છે કે ઇકોનોમીને કન્ટિન્યુ રાખવા માટે કુશળ કારીગરો વર્લ્ડમાંથી સારી સારી જગ્યાએથી શોધવા માટે એમના જે મંત્રીમંડળ છે એમને પત્રની અંદર એમણે રજૂઆત કરી છે. હવે આ બંનેને આપણે એક સરળ ભાષામાં સમજીએ. આ એક મેં તમને ટેકનિકલ વાત કરી, કારણ કે પત્ર તો ઘણો બધો મોટો બી હોય અને ડિટેલ્સ બી બહુ બધી ટેકનિકલ્સ હોય. હું તમને એક સરળ ભાષાની અંદર સમજાવું આ વસ્તુને, પછી આપણે બીજી અપડેટ પર જઈએ કે જ્યાં આગળ આ એક ટેકનિકલી એવી રીતે જોવા જઈ શકાય કે ઇમિગ્રેશન જે છે કેનેડાનું એ એ રીતે ફોકસ કરે છે. જે હું લગભગ તમને ઘણા ટાઈમ પહેલાં બી આપણે વાતો કરતા ત્યારે હું શેર કરતો કે પ્રોપરનેસ જે છે કેનેડાના ઇમિગ્રેશનમાં એ લાવવાની કોશિશ કરે છે. જેમ કે એક એક્ઝામ્પલ છે, જે વિદ્યાર્થીઓની ભવિષ્યમાં પાંચ વર્ષ પછી, કારણ કે ઓબ્વિયસ છે બેચલર કોર્સ ત્રણ વર્ષનો હોય છે, માસ્ટર કોર્સ જે બે વર્ષનો હોય છે, તો આગળના પાંચ વર્ષ પછી કેનેડાની અંદર એક રિસર્ચ સર્વે મુજબ કે ભાઈ કઈ ડિમાન્ડ છે એ કોર્સિસને પ્રાધાન્ય આપવામાં આવે, એ કોર્સિસના વિઝા વધારે રિલીઝ કરવામાં આવે, જેથી કરીને બાળકો ત્રણ વર્ષ બે વર્ષ જે બી એમનું એજ્યુકેશન છે એ પૂરું કરે, ત્યારબાદ એ લોકોને એવા સ્ટેટની અંદર પ્રાયોરિટી આપવામાં આવે કે જેની અંદર વિદ્યાર્થીઓની જે ડિમાન્ડ છે, જેમ કે IT સેક્ટરની ડિમાન્ડ એક જગ્યાએ હોય, એક જગ્યાએ છે તો મિકેનિકલ ઇલેક્ટ્રિકલ સેક્ટરની ડિમાન્ડ્સ હોય છે, ઓટોમોબાઈલ સેક્ટરની ડિમાન્ડ હોય, આ રીતની જે ડિમાન્ડ્સ હોય એ રીતે બાયફર્ગેશન કરવામાં આવે, જેથી કરીને થશે કેવું કે એક બાળક ત્યાં ભણવા ગયું, હવે માનો કે એક એક્ઝામ્પલ લઈએ કે આઈટીવાળાની ડિમાન્ડ છે એ ઓન્ટારિયોમાં છે, તો ઓન્ટારિયોમાં જ એ કોર્સિસ પ્રિફર કરશે, કારણ કે એમની પાસે ઓલરેડી પહેલાં અહેવાલ નહોતા, એટલે કેવું કે ભાઈ રિલેટિવ હતા એટલે ઓન્ટારિયો જતો હતો. હવે રિલેટિવ ભલે ને એલ્બર્ટામાં રહેતા હોય, કારણ કે એ ઓટોમોબાઈલ કરતા હશે. હવે વસ્તુ એવી છે કે IT કરવું છે મારે, તો મારે જવું જોઈએ ઓન્ટારિયોમાં, એટલે વિદ્યાર્થી જશે ઓન્ટારિયોમાં, ત્યાંનું ભણવાનું પૂરું કરશે, ત્યારબાદ એની ડિમાન્ડ હોવાને કારણે એને સારા સ્કેલની જોબ મળશે. જોબ મળશે તો એના ખર્ચાઓનું એમને જે ક્રાઇસિસ છે, અર્નિંગના ક્રાઇસિસ છે, સારી સેલેરી સારી સેવિંગ હશે તો એ ઘર પોતાનું વસાવી શકે, તો હાઉસિંગ ક્રાઇસિસ ના ફેસ કરવા પડે. આમ ટેકનિકલી આ એક હું તમને અહેવાલનું બ્રીફિંગ કહી રહ્યો છું કે જે કરવાને કારણે જે બાળકોને મુસીબત થઈ છે એ એને હવે તકલીફ ના પડે. એટલે આમ જોવા જઈએ તો થોડું કડક વલણ કહેવાય કે ભાઈ જેની અંદર ઓલરેડી એક અનાઉન્સમેન્ટમાં બી હતું કે જેમણે ડિક્લેર એવું કર્યું હતું કે એક ટકા જે કેનેડાની ટોટલ પોપ્યુલેશન છે એના કરતાં એક ટકા કરતાં ઓછાનો ઘટાડા દર સાથે ન્યૂ ઇમિગ્રન્ટને ઇન્વાઇટ કરવાની એક રજૂઆત બી આની અંદર હતી. એટલે કે ઘણી વખતે કેવું થાય કે સોશિયલ મીડિયા થ્રુ માહિતી પહોંચે તમારી પાસે, એટલે એવું આવે કેનેડા ઇમિગ્રેશન એક ટકાનો ઘટાડો કરશે અથવા કેનેડા ઇમિગ્રેશન વિદ્યાર્થીઓને ઘટાડશે, આવું નથી. આ ઘટાડાનું ટેકનિકલ આખી વસ્તુ જે સરળ ભાષામાં જો કહીએ તો આ એક એનો ઉદ્દેશ્ય હતો કે જેની અંદર એમણે ભાર આપ્યો હતો. અને બીજી વસ્તુ કે જો કદાચ એવું કહી રહ્યા છે કે બીજો મુદ્દો કે જે આગળ આખા વર્લ્ડમાંથી કુશળ કારીગરો ગોતો અને કેનેડાની ઇકોનોમીને પ્લસ કરવાની રજૂઆત કરી છે એમણે જે લેટરની અંદર માર્ક કાર્નીએ. તો આની અંદર એક વસ્તુ એવી ખબર પડે કે આ અલ્ટિમેટલી બી ભારતીય વિદ્યાર્થીઓ માટે જ ઇશારો થઈ શકે, કારણ કે માનો કે એક એક્ઝામ્પલ તમે જો કદાચ રિસર્ચ અથવા અહેવાલ જુઓ, સો લોકો જ્યારે જતા હોય અથવા તો સો વિઝા રિલીઝ થાય, આ એક એવરેજ માટે હું તમને કહી રહ્યો છું, તો એમાંથી નાઇન્ટી વિઝા જે છે અથવા નાઇન્ટી પર્સન્ટ વિઝા હોય છે આ ભારતીયોના હોય છે, કારણ કે મેન પાવર માટે કેનેડાએ આઉટસોર્સિંગ સિવાય ઓપ્શન્સ નથી. જે વાત બી આપણે ઘણા ટાઈમથી કરતા આવ્યા છીએ કે કેનેડાની અંદર ઓલરેડી બોર્ન રેટ આપણા જેટલો નથી કે જેને કારણે એમની પાસે એટલી પોપ્યુલેશન્સ નથી, કે ઇકોનોમીને સપોર્ટ માટે એમને મેન પાવર બહારથી ના બોલાવે તો ચાલે, એટલે એમને બોલાવવા જ પડશે. અને બહારથી જો કોઈ મેન પાવર બોલાવવો છે તો સૌથી પહેલો ઓપ્શન ભારતીય આવે, કારણ કે વસ્તીની નજરે જોઈએ તો ભારત અને ચાઇના, તો ચાઇનીઝ પબ્લિક એટલી બધી બહાર નથી જતી, ઓપ્શન આવે ભારત પાસે. બીજી કન્ટ્રીઝની વાત કરીએ તો એક સિમ્પલ લોજિક વિચારો, યુરોપવાળો શું કામ કેનેડા જશે? ઓલરેડી સ્ટ્રોંગ ઇકોનોમીમાં જીવી રહ્યો છે. યુકેવાળો કેમ કેનેડા જશે? અથવા તો ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડમાં બોર્ન થયેલી વ્યક્તિ છે અથવા ત્યાંના સિટીઝન છે, એ કેમ કેનેડા કામ કરવા જશે? ઓપ્શન જ નથી. તો કેનેડા પાસે અલ્ટિમેટલી બી ઓપ્શન જો છે તો એ ભારતનો જ વધવાનો છે. હા, એક વસ્તુ છે કે થોડી આને પ્રોપરનેસ કરવા જઈ રહ્યા છે, એટલે થોડીક મહેનત વધારે લાગે બાળકોને, જે એક બ્રીફિંગ રિપોર્ટ આવ્યો છે. આની સાથે જ તે માર્ક કાર્નીએ જેવું ઇલેક્શન પત્યું એટલે એમના જે ઇમિગ્રેશન મિનિસ્ટર છે એમને બદલ્યા છે. જે બેન દયાલ જે હતા, રિચલ બેન દયાલ, એમને રિપ્લેસ કર્યા છે અને એમની જગ્યાએ બીજી નિમણૂક કરી છે, જેનું બી સોશિયલ મીડિયા થ્રુ ઘણું બધું તમે બધું સાંભળી લીધું હશે અથવા ઘણું અપ એન્ડ ડાઉન સમજ્યા છે, પણ આપણે એને સરળ ભાષામાં સમજીએ. જેની અંદર જો વાત કરીએ તો જે રેચલ બેન દયાલ હતા એમને રિપ્લેસ કરી હવેથી જે કેનેડાનું ઇમિગ્રેશન સંભાળવાના છે અથવા જે ન્યૂ નિમણૂક થઈ છે લેના મેટલેંગ ડાયબ, આમણે હવેથી આ પદ સંભાળ્યું છે, જે હેલિફેક્સ નોવા સ્કોશિયાના સાંસદ બી છે. અને આમના નવું આજે ઇમિગ્રેશનનું પદ સંભાળવાથી ભારતીય વિદ્યાર્થીઓ પર શું અસર થશે? જે મેં તમને કીધું સોશિયલ મીડિયાથી તો ઘણી બધી અફવાઓ સાંભળવા મળતી હોય છે, તો હું તમને સરળ ભાષામાં એક સમજાવવાની કોશિશ કરું કે આના થ્રુ હવે બાળકો પર શું અસર થઈ શકે છે. આના માટે જો આપણે એમની એક હિસ્ટ્રી જોઈએ, જે નવા ઇમિગ્રેશન મિનિસ્ટર છે લેના મેટલેંગ ડેબ, આપણે આમની જો ઇમિગ્રેશન હિસ્ટ્રી જોઈએ તો ઓલરેડી એના ઉપરથી આપણને ખબર પડશે કે એમનું કાર્ય કરવાની જે પદ્ધતિ છે અને એમના નવા અનાઉન્સમેન્ટ બી જે ઇમિગ્રેશનના છે એ બી હું તમને કહું કે કયા ચાર મુદ્દાઓ ઉપર ફોકસ કરવામાં આવશે. પહેલાં આમની હિસ્ટ્રી આપણે જોઈએ તો આપણે આના ઉપરથી ખ્યાલ આવશે, કારણ કે આમણે ઓલરેડી બે હજાર તેરથી બે હજાર એકવીસ સુધી as a Nova Scotia Minister of Immigration તરીકે એમણે એમની સર્વિસ આપેલી છે. બીજી વસ્તુ, લેબર એડવાન્સ એજ્યુકેશનની અંદર આ જોડાયેલા, એક્રેડિટેશન અફેર્સ એન્ડ ફ્રેન્કોફોન કોમ્યુનિટીને પ્રાયોરિટી સપોર્ટમાં જોડાયેલા. આના ઉપરથી એક વસ્તુ એ ખ્યાલ આવે કે મેન પાવર હેન્ડલ કરવાનો અનુભવ આમની પાસે સારો છે, જેને કારણે વિદ્યાર્થીઓને બેનિફિટ થઈ શકે એવું એક મને લાગે છે. આ સાથે જ એમણે જે મેઇન ચાર અનાઉન્સમેન્ટ જે હતા એ બી હું તમને કહું કે ફાઇનલી આ ચાર કયા મુદ્દા ઉપર એમણે ભાર આપ્યો છે કે એની અંદર જો સિમ્પલ છે, જે માર્ક કાર્ની પીએમ છે, ઓબ્વિયસ છે, એમનો આદેશ જે છે એને સેમ રાખવામાં છે કે ભાઈ ટકાઉ સ્તરે ઇમિગ્રેશનને પાછું લાવવું, એટલે કે લેવલ મેન્ટેન કરવાની વાત છે. કેનેડામાં વધુ આર્થિક ઇમિગ્રેશનને ટેકો આપવો, હું તમને ઘણા ટાઈમથી કહું છું એ જ વસ્તુ, ફ્રેન્કોફોન ઇમિગ્રેશન સ્તરમાં વધારો કરવો. કેનેડા ધીરે ધીરે, હું તમને હજી કહું છું, લગભગ છ મહિના, વર્ષમાં કે કદાચ બે વર્ષે એવું થઈ જશે કે ફ્રેન્ચ કમ્પલસરી થઈ જશે અને ફ્રેન્ચવાળાને જ પ્રાયોરિટી મળતી હશે. આવું બની શકે છે. તો તમે લોકો બી ઘણી વખતે અમે કહીએ છીએ મુજબ ફ્રેન્ચ શીખવાનું ચાલુ રાખો, તમને ફાયદો થશે. અને કામચલાઉ નિવાસી સ્તરમાં ઘટાડો કરવો, આ ચાર મુદ્દા ઉપર ભાર દઈ શકે છે. આ શક્યતાઓ દેખાઈ રહી છે. આ આખો જે અહેવાલ છે, આ તો બહુ મોટો અહેવાલ છે એકચ્યુઅલી, જો વાતો કરવા જઈએ તો કદાચ કલાકોના કલાકો વહી જાય, પરંતુ આને બહુ સરળ ભાષામાં અને એકદમ નાની સમીક્ષા કરી અને તમને સમજાય એ રીતની અમે એક નાની કોશિશ કરી છે. જો અમારી કોશિશ તમને સારી લાગી હોય, એક વિડીયોને લાઇક જરૂરથી કરજો ને મેં કીધું એવી રીતના સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education support education. આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. વિડીયોને શેર કરો મેક્સિમમ લોકો સુધી. તમે હજી બી કંઈ કન્ફ્યુઝન આના સિવાય વધ્યું છે, કોમેન્ટ કરતા રહ્યો, અમે રિપ્લાય કરવાની કોશિશ કરતા રહીશું. ઉપર ઓલરેડી એક નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે. તમારા રિલેટિવ્સ આજુબાજુ ક્યાંય બી હોય, તમે રેફરન્સ આપો અને તમે બી પોતે પૈસા કમાઈ શકો છો. આ રીતે તમે કામ કરી શકો છો અમારી સાથે જોડાઈને. અને બાકી કંઈ કન્ફ્યુઝન હોય તો ક્વેશ્ચન કરતા રહેજો અને અમારી કોશિશ જો સારી લાગતી હોય તો લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો વિડીયોને અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.